જય માતાજી મિત્રો, જો આજે આપણે ખેતરમાં આવી ગયા સવારમાં. સુરજ દાદા પણ દેખાઈ ગયા. હવે જો કાલે આપણે માટી ચડાવવાનું કામ તો પતી ગયું. હવે આજે છે ને કંઈક કંઈક આવું વચ્ચે નાનું ખહલું હોય એ આપણે આવી રીતે સાફ કરી દઈએ. આવી રીતે નાનું ખહલું બધું સાફ કરી નાખીએ. આ બાજુ હતું બધું માટીમાં દબાઈ દીધું. આપણે બે પાટલા સાફ કરી નાખ્યા ખહલું. કાલે બધું કેરનું કચરું પડ્યું હતું એ બધું સાફ કરી નાખ્યું. જો ટોમેટી બતાવી દઉં આજની. ઝાકર એ ફૂલ પડ્યો આજે, ખૂબ જ ઝાકર પડ્યો છે.
જુગાડ સારો કામમાં આવે નહીં? આ જુગાડ તો સારો કામમાં આવે. જો આ જુગાડ બનાવ્યો, આ જુગાડ કામ કરતા વાર જ નહીં થતી. એક પાટલો પતી જાય, ખબર જ ના પડે. સટસટોમાં ખહલું પાડીને હેળવાનું જ તે. લેવર કરવું હોય, આમ આમ લેવર કરવું હોય તો થઈ જાય. જો આ ઘરનો બનાવેલો જુગાડ, જો આ છોડવો હજુ નીકળે. જો આનાથી હે ને વારેય ના લાગે. આમ ઢારિયો હરખો કરવો હોય ને તોય થઈ જાય. જો.